સમાચાર સુરતથી. આજે રાજ્યમાં આવેલા તમામ બાર એસોસિએશનની ચૂંટણી. સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન માટે મતદાન. કુલ છ હજાર ચારસો તેત્રીસ વકીલ મતદારો સુડતાલીસ ઉમેદવારો માટે કરશે વોટિંગ. અઢારસો જેટલા મહિલા મતદારો, જેમાં ત્રણ મહિલા ઉમેદવાર મેદાને છે. ઉત્સાહપૂર્વક વકીલો મતદાન કરી રહ્યા છે. સાંજે ચાર વાગ્યા સુધી મતદાન કરી શકાશે. સાંજે પાંચ વાગ્યાથી મતદાન ગણતરી પ્રક્રિયા શરૂ થશે. તો આજે રાજ્યમાં આવેલા તમામ બાર એસોસિએશનની ચૂંટણી છે. સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન માટે મતદાન થઈ રહ્યું છે. કુલ છ હજાર ચારસો તેત્રીસ વકીલ મતદારો, જ્યાં સુડતાલીસ ઉમેદવારો માટે કરશે વોટિંગ. અઢારસો જેટલા મહિલા મતદારો છે, ત્રણ મહિલા ઉમેદવાર મેદાને છે.
હા, સુરત જિલ્લા વકીલ મંડળ મુખ્ય ચૂંટણી અધિકારી કેપી અસાવલા તેમજ મારી સાથે મારા મદદનીશ ચૂંટણી અધિકારીઓ છે. આજ રોજ તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસ ના રોજ ગુજરાત બાર કાઉન્સિલ તરફથી આપવામાં આવેલ પરિપત્રના આધારે ચૂંટણી યોજવામાં આવી છે. સવારે સાડા આઠ વાગ્યાથી ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ છે. પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી, ખજાનચી, એલઆર અને અગિયાર કાઉન્સિલ મેમ્બરોનું આજે શરૂ થયું છે મતદાન. સાડા આઠ થી સાડા ચાર સુધી મતદાનની પ્રક્રિયા રહેશે, તેમજ પાંચ વાગ્યા બાદ મતગણતરીની પ્રક્રિયા શરૂ થશે. રાત્રે આશરે દસ થી સાડા દસ વાગ્યા સુધીમાં મતદાનનું રિઝલ્ટ આપી દેવાની અમારી ગણતરી છે. આજરોજ છ હજાર ચારસો તેત્રીસ વોટર છે અને તેની અંદર અઢારસો મહિલાઓ વોટર છે. જે અઢારસો મહિલા વોટરો જો સક્રિય ભાગ ભજવશે તો પરિણામ કંઈક બદલાઈ શકે તેવી શક્યતાઓ દેખાય છે.